એ હેરો હાલમાં. મિત્રો, તમે આપણી ચેનલ લાઈક એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેવાની છે. તો હું મારા મામાને ઘરે આવી ગયો, તમને ટાઇટલ ખબર પડી ગઈ હશે ટાઇટલ જોઈને. એટલે તમે જોઈ લો, આજે આપણે ઘણી બધી વસ્તુ તમને બતાવવાના છીએ. એટલે તમારો પ્યાર ઢાબા ઉપર. અને પહેલાં તો તમને ઢાબુ બતાવું છું. જો અહીંયાથી તો તમને નહીં દેખાય, ઢાબુ બતાવું છું. હું અને મારા ભાઈબંધ બે આવી ગયા છીએ, જેમ કે તમે જોઈ શકો છો. તો અહીંયા જુઓ મિત્રો, અહીંયા જોઈ શકો છો તમે કે તમે જોઈ શકો છો અહીંયા પાસેમાં મંદિર છે અને આપણે હાલ હાલમાં આપણે ઢાબા ઉપર છીએ. તમે જોઈ શકો છો અહીંયાથી નજારો કેવો દેખાય છે, તમે જોઈ શકો છો. અહીંયાથી નજારો બહુ મસ્ત દેખાય છે. અને તમે આપણે આપણા ભાઈબંધને જોયો તો અમે છે, તમે જોઈ શકો છો. અને આપણે હાલમાં તો ખુશ જ છીએ. મેં પહેલી વખતે પણ કહી દીધું હતું મિત્રો, જો તમે મને પ્યાર અને સપોર્ટ આપજો તો તો જ મારે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક આવશે. ઓકે મિત્રો, અહીંયા જોઈ લો, હાલમાં આપણે લાઈવ બનાવી છે, જેમ કે તમે જોઈ શકો છો. તો આપણે ઉપરથી તમને ઘર બતાવી દીધા. અને ભાઈબંધ હાલમાં તું શું કરે છે? તો આપણે નેનો ભાઈબંધ હાલમાં રમે એકલો, કેમ કે હું વિડીયો ઉતારું છું એટલે આરે રમે છે. તો હાલમાં તો મધ બતાવી દીધું તમને કે આપણે આ ઢાબુ મસ્ત જ છે. ઢાબાની રીત જુઓ અને ઢાબુ મસ્ત છે મિત્રો. અહીંયા હાલમાં તો અમે બે ખોખા ઉપર અમારા આ ખોખા ઉપર અમે બંને પણ રમારા, તમે જોઈ શકો છો. હાલમાં ખોખા ઉપર બેસી અને રમારા જોઈ શકો. આમ જો આ પણ બેઠો છે. તો હાલમાં તો આ પણ અહીંયા આવ્યા છીએ, તો હું અહીંયા છું એમ. તો અમે બંને જણા અહીંયા છીએ હાલમાં. ઓકે, તો જેમ કે તમે જોઈ લો હાલમાં એ એ મેં તમને ઘણા સાથ અને કેમ કે હાલમાં મિત્રો કંઈ કામ નથી, આપણે ઘરે હોય તો કામ હોય, અહીંયા તો કંઈ કામ નથી. એટલે વિડીયા અપલોડ ડેલી કરીએ છીએ અને વિડીયો અપલોડ કરીએ છીએ એટલે મિત્રો આપણા વિડીયોમાં ઘણું રિસ્પોન્સ પણ મળે છે. કેમ કે મિત્રો આપણા વિડીયો ઉપર દિવસના વન પોઈન્ટ ફાઇવ કે કે બે હજાર જેટલા વ્યૂઝ આવે છે. કોઈ વિડીયો મિત્રો આગળ વધી જાય છે, ઉપડી પણ જાય છે, અને કોઈ વિડીયો મિત્રો ઉપડતો નથી. છે કે મિત્રો તમે મારો વિડીયો જુઓ, એક વખત જોઈ લો ભાઈ, મહેનત કેવી કરેલી છે. ભાઈ મહેનત કર્યા વગર હું વિડીયો નથી બનાવતો, એટલે તમારે વિડીયો જોવાનું ખાસ ધ્યાન રાખવાનું છે. એટલે આપણે વિડીયો જોવો પડે તમારે.
તો હાલમાં મિત્રો તમારે મારા વીડિયો જોવાના છે અને બીજાના જો તો આપણે પણ બહુ સરસ વીડિયો બનાવીએ છીએ. એટલે હાલમાં તો બેઠા છીએ એટલે સાથ અને સપોર્ટ આપવાનો છે. તો હાલમાં સાથ અને સપોર્ટ આલશો તો આપણી ચેનલ આગળ જઈ શકે છે. એટલે સપોર્ટ પૂરો આલવાનો છે. અને હાલમાં તો બેઠા છીએ, બસ આટલું જ કહેવાનું હતું. પણ મિત્રો જો તમે સાથ અને સપોર્ટ તમારો બહુ ખાસ છે. તો હાલમાં તો બીજી કોઈ ચીજ આપ તમને બતાવી શકું એમ નથી, પણ આપણે હાલમાં અહીંયા જઈ અને અમે થોડી તમને બાવળિયા અને અહીંયાની થોડી જગ્યા બતાવીએ છીએ. તો અહીંયાથી હાલમાં અમે નીકળી ગયા છીએ. તો ભાઈબંધ આપણે જતા આવીએ. તો અમે ભાઈબંધને બે નીકળી ગયા છીએ. હાલમાં તો મિત્રો જોઈ લો, આપણે અહીંયાથી નીકળી ગયા છીએ અને તમને થોડી જગ્યા બતાવવાની છે. જેમ કે અહીંયા ઘણી બધી એવી જગ્યા પણ છે અને તમે અહીંયા જોઈ શકો છો. તો અહીંયા એક તમે જોઈ શકો છો, અહીંયા તમે જોઈ શકો છો અહીંયા. તો આપણે સપોર્ટ આપવાનો જ છે. તો આપણે સપોર્ટ આપવાનો જ છે. તો હાલમાં આપણે અહીંયાથી નીકળી જઈએ. ચાર વીડિયો આપણે અહીંયા બનાવી લીધા છે. ચાર વીડિયો આપણે અહીંયા બનાવી લીધા છે અને હજુ આપણે હવે તો વીડિયો નથી બનાવવા, પણ હજુ પબ્લિક નથી કર્યા મિત્રો, એમ કહી દઉં છું. હજુ ચાર બનાવી અને અનઇન્સ્ટોલ સવારે આઠ વાગે આવી જશે વીડિયો છીએ. એટલે શકો છો કે હાલમાં આપણે અહીંયા હાલમાં આપણે અહીંયા તો આપણે અહીંયા હાલ તો છાયડે ઊભા છીએ. એવા તો કાર્ડ નથી વાપરતા, પણ આપણે તો એરટેલનું સીમ વાપરીએ છીએ, તો પણ અહીંયા છતાં નેટ નથી આવતું. પણ મિત્રો તમને એટલું કહેવાનું છે કે આપણે હાલમાં જે લાઈવ બનાવીએ છીએ, હાલમાં લાઈવ વીડિયો જે બનાવીએ છીએ, તો એમાં તમે અહીંયા જોઈ લો કે તમને ઘર પણ બતાવી દઉં છું, જે આપણે તૂટું ફૂટેલું મંદિર પણ એક બતાવવાનું છું, જે હાલમાં મંદિર પણ એક બતાવવાનું છું, જે હાલમાં બનવાની તૈયારી છે એમ. તો હાલમાં અહીંયા ઘણા રૂપિયા. ઓકે, તો હાલમાં જ બતાવી દઉં છું. ઓકે, તો હાલમાં જ બતાવી દઉં છું. તો અહીંયા જોઈ લો મિત્રો, તો અહીંયા જોઈ લો મિત્રો કે તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયા મંદિર બને તમે જોઈ શકો છો. તો આ જે માતાજી તમને મેં હાલમાં બતાવ્યા, મંદિર બને તમે જોઈ શકો છો. તો આ જે માતાજી તમને મેં હાલમાં બતાવ્યા, આ માતાજી તેમના આ માતાજી તેમના ભાઈબંધ પ્રણામ કરે છે, જોઈ શકો છો. તો મિત્રો, હાલમાં તમે જુઓ છો કે આ મંદિર પહેલેથી જ આ જ મંદિર હતું, પણ મિત્રો એમાં કેવું થયું કે મંદિર અહીંયા હતું પણ એમને સારું મંદિર બનાવ્યું છે એમ. તો અહીંયાથી તેમ તેમનું મંદિર અહીંયાથી કાઢીને અહીંયા હાલ વખડે બેસાડ્યું છે, જેમ કે હું તમને બતાવું છું, જુઓ. તો ત્યાં મિત્રો, જેમ કે અહીંયાથી નીકાળી અને અહીંયા નવું મંદિર બને છે અહીંયા, તમે જુઓ તો ત્યાં તે મંદિરને નવાસરથી માતાજી બેસાડવાના છે. તો તમે હાલમાં જુઓ કે આપણા ઘરે મેં આવી જ કુંડી બનાવી છે. આ કુંડી તમે જોઈ શકો છો, તેવી જ કમ્પ્લીટલી મિત્રો એવી જ કુંડી આપણા ઘરે પણ બનાવેલી છે. તો તેવી જ કુંડી મિત્રો અહીંયા પણ બનાવેલી છે. તો હાલમાં તો મિત્રો તમે જુઓ કે હાલમાં તો મિત્રો અહીંયા આપણે છીએ અને અહીંયા એક ઘણા બધા લોકો પણ છે અને હું પણ હવે મંદિરમાં પગે લાગવા જઉં છું. ઓકે, તો મિત્રો મંદિરમાં પગે લાગવા હાલમાં આપણે પણ જઈએ ખરા. તો તમે જોઈ શકો છો કે અહીંયા મંદિર છે. એમ કે મેં તમને બહારથી પણ બતાવ્યું હતું, પણ બહારથી બહારથી જોવામાં એટલી મજા નથી. હજુ બધા માતાજીનો ફોટો પણ છે અને તમે અહીંયા જોઈ શકો છો કે બહારથી આ મંદિર કેવું લાગે છે. જોઈ લો મિત્રો, મંદિર જે છે કે મસ્ત લાગે છે, મંદિર એકદમ પ્રોપલેટ તરીકેથી લાગે છે અને મંદિર હાલમાં અહીંયા પણ મસ્ત જ છે. પણ મિત્રો જો છે મંદિર ભાઈબંધ, તો મંદિર હાલમાં જે છે ને તો બીજી જગ્યાએ નવું મંદિર બનાવવાનું છે, એટલા માટે આ મંદિરને હાલમાં આપણે રાખ્યું છે. એટલે તો મારા મામાનું ઘર છે એટલે અહીંયા આપણે આવીએ છીએ હરફેર. તો એટલે આ મકા અમે આવ્યા હતા, એટલે તો હું આ મકા આવતો હતો એટલે મારે સૂઝ્યું કે લાઈવ બનાવું અને મારા જે દર્શક મિત્રો છે તો તેમને પણ બતાવું કે આપણે જે આ ઘરે છે ત્યાં કેવી મજા આવે છે. તો એટલે જ તો મિત્રો તમારે અહીંયા જોઈ શકો છો તમે પણ, તો તમારે પણ આવું મંદિર બનાવવું જોઈએ. જેમ કે માતાજી જે કે મેં તો તમને કહું કે માતાજી જે છે કે મિત્રો એ માતાજી બહુ જરૂરી છે અને માતાજી હશે તો તમારી લીલા અને અપરંપાર થઈ જશે. અને મિત્રો માતાજીનું હોવું ઘરે બહુ જ જરૂરી છે અને માતાજી ઘરે હોય ને તો મિત્રો તમારા બેડા પણ પાર થઈ જશે. એટલે મિત્રો તમારે એને હંમેશા તમારે મંદિર ઘરે હોવું જ જોઈએ અને આ બધે બધાને ખબર હોવી જોઈએ કે તો મારો ભાઈબંધ કહે છે કે લાઇટો પણ અહીંયા થાય છે. ઓકે, તો મિત્રો હું તો એ જ કહું છું કે બધાને ઘરે હોવું જોઈએ મંદિર. તો હવે આપણે અહીંયાથી આગળ જઈએ છીએ. તો આગળ જઈને પણ મિત્રો તમને બતાવું છું કે અહીંયા શું છે તે બધું જ આપણે ઓલ ટોટલ બતાવવાનું છે. પણ મિત્રો જો છે આપણે ઇન્ટરનેટ નથી આવતું તેના કારણે હર વસ્તુ તમને નહીં બતાવી શકું. જેટલું વસ્તુ જોવા મળે છે એટલું બતાવીશ. તો અહીંયા જુઓ ઘણા બધા ઘર છે, મિત્રો જે ઘર છે અને મિત્રો તમે આ સામના જે પંખા જેવું જે કુલર જેવું દેખાય છે, તો મિત્રો એ તમે જોઈ શકો છો કે એ બહારની હવા ખેંચી અને અંદર ઠંડી હવા આપે છે, તે કામ માટે તે આપેલું છે. અને તો મિત્રો અને બીજી વાત કે અહીંયા ઘણા બધા જ ઘર છે, અહીંયા ઘણા બધા લોકો રહે છે અને ઘણી મોટી જે છે કે ઘણું મોટું વડા ગામ છે. આપણે વડા ગામમાં હાલમાં છીએ. તો તો મિત્રો હાલમાં આપણે વડા ગામમાં છીએ એટલે તમે જોઈ શકો છો કે અહીંયા ઘણા બધા માતાજી પણ છે. તો અહીંયા એક બીજું મંદિર પણ આપણને જોવા મળી જાય છે, તમે જોઈ શકો છો. અને એક બીજું છે એટલે પાછળ પણ છે, તમે જોઈ શકો છો. તો અહીંયા આપણને બીજા પણ મંદિર જોવા મળી જાય છે. તો આપણે અહીંયા પગે લાગી જઈએ છીએ પહેલાં. તો આપણે અહીંયા જોઈ શકો છો કે પગે લાગી ગયા છીએ અને બીજું જે મંદિર છે તેમાં પણ આપણે પગે લાગી જઈએ છીએ. અને આપણે છોયડે થોડા ઊભા રહીએ છીએ. અહીંયા જોઈ શકો છો કે લીમડો છે, છોયડે ઊભું રહેવા માટે લીમડો છે. ઓકે, અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા લીમડો છે, એટલે અહીંયા પણ તમે જોઈ લો કે હાલમાં જે આ લીમડો છે તે હાલમાં આપણને એક આ ઝગમગિયું મળી ગયું છે, તમે જોઈ શકો છો. આ ઉપરથી પડતું હતું અને મારા હાથમાં આવીને પડ્યું. અને મિત્રો હાલમાં અહીંયા તમે જોઈ શકો છો કે હાલમાં ઘણી બધી વસ્તુ જ છે અને અહીંયા જમણવાર પણ છે અને કોઈની જોન આવી હોય એવું લાગે છે મિત્રો. તો હાલમાં તો તમે જોઈ શકો છો કે આપણે અહીંયાથી હવે ઘરે જવાનું છે. હવે બધું જ કામ મિત્રો પૂરું થઈ ગયું છે અને તમારી જે વસ્તુ બતાવવાની હતી એ પણ બતાવી દીધી છે. તો હવે મિત્રો અમે મારા ભાઈબંધ અને અમે બંને જણા અહીંયાથી નીકળી જઈએ છીએ. અને મિત્રો આ મારો ભાઈબંધ જ નહીં, મારો માસીનો છોકરો છે, એટલે મારો ભાઈ ગણાય, તો આપણો ભાઈ જ છીએ, પણ થોડો નાનો છે સાઈઝનો, એટલે ભાઈબંધ કહું છું, નક્કી બાકી તો મિત્રો આપણો ભાઈ જ છે એમ. તો હવે અહીંયાથી આપણે લગભગ વીસ મિનિટની લાઈવ વીડિયો બની ગયો છે. તો હવે આપણે આ લાઈવ વિડીયોને અહીંયા જ બંધ કરી દઈએ છીએ. ખાલી વીસ મિનિટમાં હવે થોડાક સેકન્ડ બાકી છે, એટલે વીસ મિનિટ થશે એટલે આપણે બંધ કરી દઈશું. ઠીક છે, તો લાઈવ તો મિત્રો તો મિત્રો બસ તમારે બસ સપોર્ટ આપવાનો છે, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે અને વિડીયોને લાઈક કરી અને બે લાઇકને પણ ઓન કરી દેવાની છે. સબસ્ક્રાઈબ કર્યા પછી તમારો હર વીડિયો તમારા પાસે આવતો રહેશે. ઓકે, तो मैं तो बस आज के लिए इतना ही। तो दोस्तों मिलते हैं किसी नेक्स्ट वीडियो में, तो तब तक के लिए जय हिंद जय ભારત. અને આપણે એ જ જગ્યાએ આવી ગયા છીએ. તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
કુવા બતા કુવા.
મિલતે हैं किसी नेक्स्ट वीडियो में, तब तक के लिए जय हिंद जय ભારત.
એટલે આ તો આ તો ફોટો પાડ.
તો બાય બાય હવે.
તો હાલમાં તો મિત્રો આપણે એ જ જગ્યાએ છીએ. હજુ લાઈવ બંધ કરવાનું મન ના થયું, લાઈવ બંધ ના કરી, તો મેં કીધું હજુ પણ થોડી ઘણા લાઈવ આપણે ચાલુ રાખીએ. તો તો એટલે આપણે લાઈવ ચાલુ રાખી છે હજુ. બાકી મિત્રો આપણે બાકી તો મિત્રો હાલમાં બધું ઠીક જ છે એમ. તો એટલે હવે લાઈવ બંધ કરવાનો પણ સમય આવી ગયો છે, તો આપણે બંધ.